સ્પોર્ટ્સ ડે જીનીયસ સ્કુલ મોડાસા ખાતે યોજાયો. જીનીયસ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ મોડાસા, તા. પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવારના શાળા કક્ષાએ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મહેમાન શ્રી વિનુદાદાના હસ્તે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં જીનિયસના ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ વિવિધ રમતોમાં, જેમ કે દોડ, કોથરાદોડ, ડબ્બાફોડ, ખોખો, કબડ્ડી, રસ્સાખેંચ જેવી સ્પર્ધા ભાગ લીધો હતો. આ માહોલ જોઈને બાળકોમાં પોતાની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવવાના આ પ્રયત્નને સાકાર કર્યો. આ દિવસને સંસ્થાના ટ્રસ્ટી શ્રી, સંચાલક શ્રી સરોજભાઈ તેમજ અજીત સર, શિક્ષકશ્રીઓએ પણ બાળકોને મહેનત કરાવી પ્રશંસનીય કામગીરી કરી હતી. વાલીઓનો દિલ જીતી લીધા હતા. તેમજ વાલીશ્રીઓએ પણ આવી બાળકોમાં રમતો વિશે પ્રોત્સાહન આપીને ઉત્સાહ વધાર્યો. તેમજ સાથે એન્કર તરીકે સોની હેલીબેન એ જે કામગીરી બજાવી તેમને પણ શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. રિપોર્ટ કનુ કરણ વાળંદરવલ્લી, મોડાસા, GPK news.